મેસી ગોળ મોડો ટ્રેક્ટર વેચવાનું છે. આથી સસ્તું અને સારું ટ્રેક્ટર તમને ક્યાંય પણ મળશે નહીં. આ ટ્રેક્ટર અમુક જ કલાકની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, એન્જિનની અને એવરેજની ટોટલ જવાબદારી. આ ટ્રેક્ટર પહેલાં મેં આજ મેસી ગોળ મોડોના જયરાજભાઈ પાસેથી આપણે વિડીયો મૂકેલા હતા. લગભગ ચારથી પાંચ ટ્રેક્ટર વેચાઈ ગયા છે આ જ રીતના અમુક જ કલાકની અંદર. તો આ ટ્રેક્ટર પણ વેચાઈ જશે, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે આ ટ્રેક્ટર. તમે લેશો એટલે તમારે એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો રહેશે નહીં. સો એ સો ટકા કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. અને વિડીયોની અંદર બાકી ટ્રેક્ટરની હું તમને ટોટલ માહિતી આપી દઈશ. વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરો. Massey Ferguson દસ પાંત્રીસ ટ્રેક્ટર છે અને આગળ હું ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોડો ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ઓગણીસો ચોરાણુંના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટાયર એકદમ સારા છે. આગળના ટાયર એમઆરએફના સિત્તેર ટકા, પાછળના ટાયર એમઆરએફના પચાસ ટકા જેવા આખા ટાયર. અને ટ્રેક્ટરમાં પાછળ ઓટોમેટિક હુક પણ જોવા મળશે. સ્ટેરિંગ, હાઇડ્રોલિક, એન્જિન આ ટોટલ વસ્તુનું કામ કરાવેલું છે, પૂરેપૂરું કામ કરાવેલું છે, ટોટલ કામ કરાવેલું છે સ્ટેરિંગ, હાઇડ્રોલિક અને એન્જિનનું. અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એવરેજ અને એન્જિનની પણ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. તો ટ્રેક્ટર વેચાઈ જશે ને તમે રૂબરૂ જશો તો તમારે ખોટો ધક્કો થશે. અને હું નંબર પણ કાઢી નાખીશ, આ ટ્રેક્ટર વેચાઈ વેચાઈ જશે એટલે એટલે જયરાજભાઈનો કોન્ટેક નંબર હોય તો જ તમારે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાનું જયરાજભાઈનો કોન્ટેક કરીને. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો એક લાખ પિસ્તાલીસ હજાર માત્ર કિંમત, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે ટ્રેક્ટરની અંદર. ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી. વન ઓનર છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળી જશે. જયરાજભાઈ નામ આપેલું છે અને તેમના મોબાઈલ નંબર નવ્વાણું સાત પંચાણું વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.